માતાજી બધાને સ્વાગત છે નવા vlogમાં. અને અત્યારે શિરાવી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને મોડો મોડો આજે વિડીયો શરૂ કર્યો છે. ને અત્યારે જવાનું છે હવે બહાર. તો બહાર તો મારે એકલાને જ જવાનું છે, થોડુંક પર્સનલ કામ છે એટલે જવાનું છે. અને મારી સાથે મારા પરમ મિત્ર જીતુભાઈ સોલંકી પણ એ પણ આવવાના છે, તો એ પણ મારી સાથે રહેશે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો કે અમે ક્યાં જઈએ છીએ અને શું કરવીએ છીએ એ તમે આગળ વિડીયોમાં તમને બતાવશું. તો વિડીયો પૂરેપૂરો જોજો, મજા આવશે. અને વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક કરી દેજો અને નાની એવી મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. તો આગળ વિડીયોમાં બન્યા રહ્યો, આગળ તમને વિડીયો મળશું. મારા પરમ મિત્ર જીતુભાઈ સોલંકી આવી ગયા છે અને બે તો ઊભા છે ને હવે જવાનું છે આગળ. તો એ વિડીયોમાં તમને આગળ બતાવશું. હજી અત્યારે કહેવાનું નથી,
હા, ક્યાં જાવી છીએ તમને આગળ ખબર પડશે અને તમે મને ઓળખતા તો હશો જ, કેમ અવારનવાર આપણે વિડીયોમાં આવી છીએ. તો શાંતિભાઈને ફૂલ સપોર્ટ આપજો અને બધાને જય માતાજી અને જય શ્રી રામ. અને જેમ બને એમ ફૂલ સપોર્ટ કરો, એટલે અમારું થોડું થોડું ધીરું ધીરું ગાડું હાલ્યા ઘરે, સમજ્યા?
એટલે કરે એમનો
એટલે અમારે ઝાઝો સપોર્ટ નથી જોતો, પણ થોડો થોડો સપોર્ટ આપતા રહ્યો ને તો ધીરે ધીરે ગાડી હાલ્યા કરે. એટલે તો અત્યારે અમે જઈએ છીએ બહાર ને મસ્ત મજાનો વિડીયો લઈને આવવાના છીએ, તો જોવાનું ભૂલતા નહીં. અને પૂરેપૂરો જોશો તો તમને ખબર પડશે કે અમે ક્યાં ગયા છીએ અને કઈ જગ્યા છે. કદાચ તમારી આજુબાજુમાં અમે હોવી હો, તમે જોવો તો તમને ખબર પડે, તમે જોવો તો મજા આવે.
તો ખબર પડે.
તો કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો. બોલો હવે તમારે.
અમારે જીતુભાઈની ચેનલ છે જીતુ ઓફિશિયલ, તો એની ચેનલની પણ મુલાકાત કરજો અને એકવાર અવશ્ય મુલાકાત કરજો.
હા હા હા,
જો તમને ગમે વિડીયો તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. અને થોડો થોડો સપોર્ટ આપતા રહેજો,
અને જો નો હારા લાગે ને, નો હારા લાગે તોય કોમેન્ટ કરજો, બરોબર ને? તોય આપણને ખબર, હા, તોય આપણને ખબર પડે કેવા બને છે કેવા નથી બનતા એમ.
એટલે અમને ખ્યાલ આવે કે વિડીયોમાં ક્યાં સુધારો વધારો કરવો હોય એમ અને શું કરવું હોય એમ.
હા એમ. એટલે તો જીતુ હેતલ ઓફિશિયલ નામની યુટ્યુબ ચેનલ છે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને પહેલાં સર્ચ મારીને કરજો તો ખબર પડે, બરોબર?
તો હા,
તો હવે પૂરેપૂરો સપોર્ટ દઈ જ દેજો ને,
સપોર્ટ દઈ દેજો, બીજું હું. સારું હાલો, કન્ટિન્યુ બન્યા રહ્યો. તડક્યો થઈ ગયો છે ને હવે ધીમે ધીમે જાવી અને આગળ મળશું પાછા વિડીયો. તો જોતા રહેજો ને પૂરેપૂરો વિડીયો જોઈજો. અને જીતુભાઈને એને સપોર્ટ કરજો ને અમને સપોર્ટ જેવો કરો છો એવો બધાને સપોર્ટ કરતા રહેજો.
તો જ ખબર પડશે.
એકાબીજાનો સપોર્ટ હશે ને તો જ આપણે બધા એકાબીજે આગળ આવી શકશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો અત્યારે mhuva ભવાની મંદિરે પહોંચી ગયા છે અને આ છે ભવાની માનું દર્શન કરવા જવા માટેનો ગેટ. અહીંથી આપણે જવાનું છે અંદર અને અહીંયા જઈને દર્શન કરીશું. અત્યારે mhuva પર્સનલ કામ હતું એ પૂરું કરી દીધું ને પૂરું કરીને હું ને જીતુભાઈ બે મા ભવાનીના દર્શન કરવા માટે આવ્યા છે bhavani mandir. એના સાનિધ્યમાં અત્યારે અહીંયા બેઠા છે. અને આ છે મા ભવાનીનું મંદિર. અંદર આપણને શૂટ કરવાની મનાય છે એટલે આપણે આ શૂટ નથી કર્યું. બહારનું છે વાતાવરણ એ બધું તમને બતાવી દો. અને જીતુભાઈ તો દર્શન કરીને વહી આવ્યા છે.
મજા આવી ગઈ હો શાંતિભાઈ.
મજા આવી ગઈ ને?
હા, મન ઠીક થઈ ગયું.
ઠંડો ઠંડો પવન બહુ મસ્ત મજાનો આવે છે.
હા, પવન મસ્ત મજાનો આવે છે. અને હવે તો દરિયા, હા, હવે પાછું દરિયા કાંઠે જવું છે વધારે નીચે.
અને દરિયાની કાંઠે રહ્યું ને એટલે વધારે મજા આવે. આ બાજુ તો દરિયો આવી ગયેલો છે.
ગાડી હાંકવી છે આજ તો,
હવે જવું છે દરિયે. ત્યાં જો અહીંયા તમને પાણી જ દેખાય છે.
ગાડી હાંકવા જવું છે.
આવી આગળ. તો હું અને જીતુભાઈ ભવાની મંદિર આવેલા હતા અને માતાજીના દર્શન કરી લીધા છે ભવાની માના. અને હવે હું અને જીતુભાઈ બે આવી છે દરિયામાં. તો દરિયાનો વ્યૂ પણ તમને બતાવશું. અને અમારે જીતુભાઈ તો આગળ ઊભા છે અને અહીંથી દરિયો પણ બહુ મસ્ત છે. તો અમારે જીતુભાઈ ઊભા. કા કેમ મજા આવે કે
અરે બહુ મજા આવે, આનંદ જ આવી ગયો. આમ જોવો તો ખરા હે, જ્યાં સુધી જોવો ત્યાં સુધી પાણી જ દેખાય નકરું.
પવન બહુ મસ્તીનો આવે છે કેમ?
હે,
પાણી પાણી છે ને અહીંયા બહુ મસ્ત મજાનો દરિયો છે.
આમ જો ઓલપા મસવારા વડકા પાર કરેલા છે.
નાના નાના સ્ટોલે પણ અહીંયા નાખેલા છે બધાય.
અરે પેલા પેટ પૂજા પછી બીજી બધી દૂજા કરવી. હાલો હવે.
તો હાલો પહેલાં હવે પેટ પૂજા કરી લેવી ને પેટ પૂજા કરીને પછી જ આવી એમ.
હા, કઈ પેલા પેટ પૂજા કરવી પડે. ભૂખ લાગી ગઈ. હું ખાવાનો શોખીન માણા, મને પેલા ખાવાનું જોઈએ ને પછી બીજું બધું ફાવે.
કાંઈ વાંધો નહીં, હાલો પહેલાં પેટ પૂજા કરી લે પછી આટા મારવી.
હા,
અને અહીંયા પવન ચક્કી પણ છે, તો એનો અવાજ પણ બહુ જોરદાર આવે છે.
અરે ભાઈ,
દાદરા બનેલા છે.
ઉતરવામાં ધ્યાન રાખજો, ઉતરવામાં ધ્યાન રાખજો.
દર્શન કરીને હું અને જીતુભાઈ તો દરિયામાં આવી ગયા છે અને જીતુભાઈ આમ vlog બનાવે છે અને હું અહીંયા vlog બનાવું છું. અને અહીંયાથી દરિયાની બાજુમાંથી તે મસ્ત મજાનું મા ભવાનીનું મંદિર દેખાય છે. અને અહીંયા બધા સ્ટોલ નાસ્તાના નાખેલા છે બધા, અને શ્રદ્ધાળુ લોકો બધા આવેલા છે. બધા જો અહીંયા અત્યારે ગરબા રમે છે ને મસ્ત મજાનો દરિયો છે, ઠંડો ઠંડો પવન આવે છે ને મજા આવે એવું છે વાતાવરણ. ઘણા સમય પહેલાં હું એકવાર અહીંયા આવ્યો હતો, ત્યારનો આજ પાછો આવ્યો છું. તો હું ને જીતુભાઈ બે હવે દરિયા માટા મારવી છે. ને ખાસ તો mhuva એક પર્સનલ કામ હતું એના માટે આવેલા હતા. હવે આવ્યા છે તો vlog બનાવતા જ આવી એવો નક્કી કર્યું. કાંઈ જીતુભાઈ?
હા, હું હીરા ગોતું ભાઈ આમાં.
તો આમ હીરા છે, ગોતી લ્યો ગોતી લ્યો.
હા હા, આમ તો કેટલા બધા હીરા છે, હું હીરા ગોતું છું.
અમારે જીતુભાઈ તો મળ્યા હીરા ગોતવા.
અરે હીરા ગઈ ગઈ થાકી ગયા છે તો કઈ ભેગા કરી લેવી ને થોડાક.
શીપલા છે, શીપલા છે, શીપલા હીરા ના. આમાં હીરામાં આવી જતા હોય તો આપણે બેડો પાર થઈ જાય ભાઈ.
પેલા હાસા મોતી છે દરિયામાં, એકાદા તણાઈ આવ્યા છે ને એ ગોતવી.
હાલ અહીંયા જઈએ.
હા એમ એટલે તો આમ ગોતું કેવો મસ્તીનો પાણો આવી ગયો જો. આવો ગમે ત્યાં રખડવી તોય નીચમાં આવતા.
અમારે જીતુભાઈની મોજ હાલે છે.
આ નવીરા નવીરા કંઈક તો.
મસ્ત મજાનો ઠંડો પવન બહુ મસ્ત આવે કેમ.
હા યાર, ઠંડો વાત પૂછોમાં. એમાં આમ તો વાતાવરણ આજનું ઠંડુ છે અને એમાં અત્યારે વરસાદ શું છે, દરિયાના કાંઠે છે એટલે વધારે ઠંડુ છે.
આમાં જો જાળે નાખેલી છે મચ્છી પકડવા માટેની, નજર પોગે ત્યાં સુધી નાખેલી છે, બધે છે.
આમ ફરતી ફરતી ગોળ રાઉન્ડ મારી દીધો છે.
ફરતે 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 ઘણી બધી છે.
આપણે અંદર જાતા કેમ હશે? હે,
પાણી ખાલી થઈ જાય પછી આ પાણી ખાલી થઈ ગયેલું છે. અને જો દરિયાના લોઢે બહુ મસ્ત આવે છે અને શ્રદ્ધાળુ લોકોને ફરવાવાળા માણસો પણ આવેલા છે બધે.
પાણી ખાલી થઈ ગયું છે એમ ને?
તો આવું બધું વાતાવરણ છે મસ્ત. દરિયો ગાજે કેવો કા.
અરે ભૂમકારા બોલાવે, વાત પૂછોમાં.
અને માતાજીના દર્શને કરી લીધા છે અને દરિયામાં આટાઈ મારી લીધા છે. અને હવે નીકળવાનું છે ઘરે. અમારા જીતુભાઈ મળ્યા છે હાલવા અને હવે અમે પણ ધીમે ધીમે નીકળી જવી બે. કા જીતુભાઈ? જીતુભાઈ તો પાછા નખરા આદરી દીધા છે.
આ નહીં બરોબર છે, કોરામાં જવું પડશે, કોરામાં.
કોરામાં જાઓ એવું બનાવે?
વિડીયો ચાલુ છે તો કહું, નકર ન કહું.
હા, હું બનાવો છો?
અને અમારી યુટ્યુબ ચેનલનું નામ લખું છું દરિયાના કાંઠે. કોક આવે તો કોકને ખબર પડે કે ભાઈ મારી યુટ્યુબ ચેનલ હાલે છે. અહીંયા આવીને કે કોને લખ્યું, સર્ચ મારે ને.
કઈ વાંધો નહીં, લખી નાખો. લો, જીતુભાઈ બધે લડી જ લેવું છે એમ કે છે.
એની ચેનલનું નામ છે મિત્રો, બરોબર લખી નાખે ને પછી તમને આખું બતાવવું, તો એ જોઈને તમે સર્ચ મારજો એટલે એની ચેનલ આવશે. અને મસ્ત મજાના લાઈફસ્ટાઈલના vlog બનાવે છે જીતુભાઈ, તો એ વિડીયો જોવાનું ચૂકતા નહીં અને ફૂલની તો ફૂલની પાંખડી સપોર્ટ કરતા રહેજો મિત્રો, એટલે અમને થોડુંક પ્રોત્સાહન મળે એટલે મજા આવે અમને તે. ને અમારા વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે અમારો નવો વિડીયો આવે એટલે તમને નોટિફિકેશન મળતી રહે. હા જીતુભાઈ,
હા હો, ભૂલતા જ નહીં કોઈ.
બહુ લાંબુ નામ લખ્યું હો.
અરે આપણી ચેનલનું નામ જ આવું મોટું છે ને, એટલે ટૂંકમાં હમાય એમ નથી.
કઈ વાંધો નહીં, હાલો હવે તમને બતાવી દઉં. જીતુ હેતલ ઓફિશિયલ. અત્યારે દરિયામાં આટા મારીને એવા છે, હવે નાસ્તો કરવા માટે બેઠા છીએ. ને અહીંયા જો નાસ્તો ને ભૂંગળા બટાટાની લારી છે અને અહીંયા છે પાણીપુરી અને અમારે જીતુભાઈ અહીંયા ઊભા છે. અને આપણે નાસ્તાની ડીશો તૈયાર થાય છે.
હું વેટિંગમાં છું ભાઈ.
નાસ્તાની ડીશો આવે એટલે આપણે નાસ્તો કરી લેવી. નાસ્તો કરીને પછી વયા જઈશું ઘરે. મસ્ત મજાની જો ગાડીઓ અહીંયા હાલે છે, બધા દરિયાની મોજ લે છે, તમે જોઈ શકો છો.
પેલા તો
તો જો આપણો નાસ્તો આવી ગયો છે, ભેળ લીધી છે અને પાણીપુરી છે.
પાણીપુરી શેકી લેવી.
તો હું જીતુભાઈ બે નાસ્તો કરવા માટે બેઠા છે. હાલો બધા નાસ્તો કરવા માટે, નાસ્તો કરીને પછી નીકળવી ઘરે.
ઊભા ઊભા આપણે ચાલુ કરી દીધું છે.
નાસ્તા પાણી કરી લીધા છે. નાસ્તા પાણી કરીને હવે હું જીતુભાઈ બે ભાગ્યા છે.
હા બોલો ને.
જો ફોનમાં વાત કરે છે. હવે ધીમે ધીમે જવા દેવી ઘરે.
એ આવું છું એમ તો હું કહેતો હતો.
સારું હાલો તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. પ્રસાદ અને રમકડાના સ્ટોલે પણ અહીંયા છે. અમારે જીતુભાઈ રમકડા ગોતે છે. બધા મસ્ત મજાનું છે બધી વસ્તુ.
હા, કાંઈક લેતા જવી.
લઈ લો, લઈ લો કદું.
ગોતી છે મેળ આવો લઈ લઈએ.
તો અત્યારે ભવાની માના દર્શન કરીને નાસ્તા પાણી કરીને આટા મારીને બધા ભજ્યા છે એવી. અને જીતુભાઈ જે ફોનમાં જ વાતમાં છે. આપણે હવે જઈએ છીએ ઘરે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કે હું જીતુભાઈ બે વી આવ્યા છે, એ એની ગાડી લેવા ગયા છે. હવે એ ગાડી ગોતે છે. જીતુભાઈ ગાડી લઈને આવે છે. હવે એ ગાડી લઈને આવે છે. હા, અમારા બોલર આવી ગયા.
હા થઈ.
ભાગશો ને હવે?
હા હવે ભાગશું. હવે યાદ આવી ઘરે.
તો બે ભાઈ જઈને વહી આવ્યા છે અને હવે બે ભાઈ વયા જઈએ ઘરે.
હા
ને આની સાથે જ મિત્રો આપણે વિડીયો અહીંયા પૂરો કરીશું. અને અમારો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને
હા, તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં.
ત્યાં સુધી bye bye.
Bye bye.